નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ફોસ્ફરસ ખાતરની, કે ફોસ્ફરસ તત્વની અગત્યતા ખેતીમાં, ખેતી પાકોમાં શું છે, કેટલી રહેલી છે. એટલે આમ જોઈએ તો આપણે ફોસ્ફરસ તત્વ છે એ મુખ્ય તત્વમાં આવે છે. જેમ નાઇટ્રોજનનો આપણે આગળ વીડિયો મૂક્યો તો એ જ રીતે ફોસ્ફરસ છે એ એક નાઇટ્રોજન જેમ મુખ્ય તત્વમાં આવે છે એમ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણ તત્વો મુખ્ય તત્વ છે. એમાં ફોસ્ફરસની અગત્યતા ઘણી બધી છે. ફોસ્ફરસ આમ જોઈએ તો ફોસ્ફરસ એવું છે કે જમીનમાં અલભ્ય સ્વરૂપમાં ફિક્સ ઝાઝું થાય છે બીજા તત્વની સાપેક્ષમાં. જેમ કે નાઇટ્રોજન છે એ કાં લીચિંગ થઈ જાય છે, કાં હવામાં ઉડી જાય છે. પોટાશ છે એ જે આળસુ તત્વ તરીકે ઓળખાય છે કે એ એક જ્યાં હોય ત્યાં પીડું રહે અથવા એનું લીચિંગ થાય છે, પાણી દ્વારા ધોવાણ પણ જાજુ થાય છે. અને જ્યારે ફોસ્ફરસ છે એ છોડની અંદર હોય ત્યારે એની મૂવમેન્ટ બહુ બધી હોય છે, જમીનમાં જ્યારે હોય ત્યારે ફિક્સ વધારે પડતું થાય છે. ત્યાર પછી બીજા તત્વ જો જોઈએ તો બીજા તત્વ હારે પણ ઘણું બધું સુસંગત નથી. જેમ કે આપણે અત્યારે જગજાહેર કહેવાય છે કે કેલ્શિયમ અને ફોસ્ફરસ આપવું નહીં. ઝીંક અને ફેરસ, મેગ્નેશિયમ આ આ બીજા ત્રણ તત્વો પણ છે એ ફોસ્ફરસ તત્વ હારે બહુ સુસંગત નથી. એટલે કે જ્યારે ગ્રેન્યુલ ફોર્મમાં કોઈ પણ આપણે રાસાયણિક ખાતર હોય એને જ્યારે જમીનમાં આપવાનું હોય ત્યારે ઝીંક, ફેરસ, મેગ્નેશિયમ કે કેલ્શિયમ આ ખાતર સાથે આ મિક્સ કરી અને મિક્સ કરતા જઈએ અને તરત આપતા જઈએ તો કોઈ બહુ પ્રોબ્લેમ નથી. પણ ડ્રીપમાં કે સ્પ્રિંકલરમાં આપવાના હોય ત્યારે ત્યારે એક સાથે એક જ ડ્રમમાં ભેગા ક્યારે ઓગાળીને આપવા નહીં. કેમ કે ઝીંક અને ફોસ્ફરસ છે એ થોડી વાર ભેગું રહેશે, જમીનમાં પડશે એટલે બે અલગ થઈ જશે. એગ્રીકલ્ચર યુનિવર્સિટીની તો એવી ભલામણ છે કે આપણે કોઈ પણ હારથી વાવેતર કરતા હોય, દાખલા તરીકે કપાસ હોય કે તુવેર હોય, તો જે હારમાં આપણે ફોસ્ફરસ વાવેલું હોય એ જ હારમાં ઝીંક, ફેરસ, મેગ્નેશિયમ કે કેલ્શિયમ આપવું નહીં. સાઈડમાં આપવું અથવા વચ્ચે જે આપણે જગ્યા હોય એમાં આપવું. એટલે કે એ જેટલું ભેગું થશે એટલે એની લભ્યતા ઘટી જશે. એમાંય ખાસ કરીને કેલ્શિયમ તત્વ છે તો કેલ્શિયમને હિસાબે લભ્યતા ઘટી જાય છે. બીજું ફોસ્ફરસ તત્વમાં એવું થાય છે કે જ્યારે ફોસ્ફરસ તત્વ જે છે એ પણ વધી જાય તો જે ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ જે છે જેમ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ, ઝીંક અને ફેરસ, એ તત્વની લભ્યતા પણ ઘટી જાય છે. અને જ્યારે એ તત્વ વધી જાય ત્યારે ફોસ્ફરસની લભ્યતા પણ ઘટી જાય. તો આ બધું ધ્યાનમાં રાખી અને ફોસ્ફરસ આપણે સ્પ્લિટમાં એટલે કે અમુક અમુક કટકે કટકે ડોઝમાં પણ આપવું જોઈએ. અને ત્યાર પછી પાયામાં મેજર આપણે ફોસ્ફરસ આપી દીધું હોય તો પાછળથી આ બધા જે જે ઝીંક, ફેરસ, મેગ્નેશિયમ અને કેલ્શિયમ, આ જે ચાર તત્વ જે છે કે જે ચાર તત્વની જે એન્ટાગોનિઝમ ઇફેક્ટ આવે છે એને દૂર કરવા માટે આપણે પાછળથી કટકે કટકે પણ આપી શકીએ. બીજું કે પંપમાં નાખી અને સ્પ્રેમાં પણ લઈ શકાય. જેમ કે ઝીંક ઓક્સાઇડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે, ત્યાર પછી કેલ્શિયમ લિક્વિડ આવે છે, કેલ્શિયમ નાઇટ્રેટ વિથ મેગ્નેશિયમ વાળી પ્રોડક્ટ પણ આવી છે જે લિક્વિડમાં. ત્યાર પછી ઝીંક ફેરસવાળી પ્રોડક્ટો પણ અલગ અલગ લિક્વિડમાં હોય છે, કેલ્શિયમવાળી પણ હોય છે, મેગ્નેશિયમવાળી પણ પ્રોડક્ટો હોય છે. એટલે કે ફોસ્ફરસનો હવે રોલ જોઈએ તો રોલ ઘણો બધો છે કે છોડનો જે આખું બંધારણ જે થાય છે એ બંધારણમાં ફોસ્ફરસનો રોલ વધારે પડતો છે કે ડાળી બનવી, ડાળીમાંથી જે ફલ ફૂલ લાગવું, ફાલ ફૂલને પોષણ મળવું, છાલનું જે સ્ટેમ પ્રકાંડ છે એ મજબૂત રહેવું. ત્યાર પછી જે કંઈ એના મૂળ જે છે કે જે તંતુ મૂળ અને સોટીમય મૂળ, આ બે પ્રકારના મૂળ હોય છે, એ બે મૂળનો વ્યવસ્થિત આમ વિકાસ કરી અને જમીન સાથે એને આખા છોડને જકડી રાખવું કે જે પવનમાં છે તો પવનમાં છોડ ઢળી ના જાય, પવનમાં પડી ન જાય, એ પણ એક રોલ અગત્યનો છે ફોસ્ફરસનો. ત્યાર પછી ફાલ ફૂલ લાગે છે તો એને પોષણ આપવાનું, ઉત્પાદન આપવાનું, આ બધો ઘણો બધો રોલ છે. અને જો ફોસ્ફરસની ઉણપ હોય તો શું થાય? તો ફોસ્ફરસની ઉણપ હોય તો છોડ ઠીંગણો રહી જાય છે, નીચેના પાંદ હોય એની અસર દેખાય છે, ધીમે ધીમે લાલ જેવા પાન થઈ અને પહેલાં પીળાશ જેવા ડાઘા પડે છે, પીળાશમાંથી લાલ જેવા થઈ અને નીચેથી ઉપર બાજુ પાન હાલ્યા જતા હોય. ઘણી વખત આપણે જોઈએ છીએ કે શિયાળામાં જ્યારે મકાઈનું વાવેતર કર્યું હોય અને ઠંડી લાગી જાય ત્યારે મકાઈના પાન જે ઉપરથી લાલ કલરના જે થઈ જાય છે એ છોડ ફોસ્ફરસ ઠંડીમાં લઈ નથી શકતો. આમ તો મકાઈ શિયાળાનો પાક જ નથી, પણ આ એના લક્ષણો હોય. ત્યાર પછી જ્યારે ફોસ્ફરસની ઉણપ હોય ત્યારે એવું બને છે કે જે ફાલ લાગે છે એ ફાલનું કદ પણ નાનું રહેશે, ફાલનું પ્રમાણ પણ ઓછું રહેશે, લાગ્યા પછી પણ ફાલ ખરી જાય છે. એટલે કે ઓવરઓલ ઉત્પાદન ઉપર આપણને અસર પડે. જેમ કે મરચી હોય તો મરચાંનું જે કદ થવું જોઈએ એ સાઇઝ પણ પ્રોપર થતી નથી, મરચું પણ નાનું રહેશે. છોડ હોય એ ઠીંગણો થઈ જાય છે, એટલે કે જે કાંઈ છોડનું જે કદ છે એ વામન પ્રકારનું ઠીંગણું કદ લાગે છે. એટલે ફોસ્ફરસની ઉણપથી આ થઈ છે. ફાયદા પણ એના ઘણા બધા છે. ખાતરની દુનિયામાં વાત કરીએ તો કે ફોસ્ફરસ છે એ બધા ખાતરનો બાપ છે. હવે આપણે ક્યારે પણ કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય ત્યારે ફોસ્ફરસને બંધ કરવાનો નથી થતો, ફોસ્ફરસ ઓછો કરવાનો નથી થતો. પરિસ્થિતિને અનુરૂપ આપણે નાઇટ્રોજનને વધઘટ કરી શકીએ કે નાઇટ્રોજન આપવો કે ન આપવો. જેમ કે સિંબીકુળની વનસ્પતિ હોય તો એમાં નાઇટ્રોજન આપવાનું નથી થતું, પણ વનસ્પતિ કોઈ પણ પ્રકારની હોય, સિંબીકુળની હોય કે આ તંતુમૂળવાળી હોય, સોટીમૂળવાળી હોય, સોલેનેસી ફેમિલીની હોય, ફેબેસી ફેમિલીની હોય, કોઈ પણ કુળની વનસ્પતિ હોય, ફોસ્ફરસ જોઈ જોઈ અને જોઈ જ. કેમ કે ફોસ્ફરસ વગર ઉત્પાદન લેવું અશક્ય છે.
પણ જ્યારે બીજા જે સાઈડ ખાતર જે તત્વ છે એની અગત્યતા ફોસ્ફરસ હારે ઘણી બધી છે. મધ્યમ હશે તો ફોસ્ફરસ પણ કામ કરશે અને બીજા તત્વો પણ કામ કરશે. જો ફોસ્ફરસ જેમ વધી જશે તો બીજા તત્વો પણ કામ નહીં કરે, બીજા તત્વો વધી જશે તો ફોસ્ફરસને પણ કામ કરવા નહીં દે. બીજા માઇક્રો ઓર્ગેનિઝમમાં વાત કરીએ તો કે ફોસ્ફરસને લભ્યતા વધારવા માટેના જે આપણે આગળ પણ એક માઇકોરાઇઝા વિશેનો વીડિયો મૂક્યો હતો કે માઇકોરાઇઝા જે ફૂગ છે એ પણ ઘણી અગત્યતા ધરાવે છે કે જે ફોસ્ફરસને લભ્ય બનાવીને લેવડાવવાનું કામ કરે છે. ત્યાર પછી પીએસબી છે કે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા જે છે એ પણ ફોસ્ફરસ જે જમીનમાં અદ્રાવ્ય સ્વરૂપમાં પડ્યો છે એને દ્રાવ્ય કરી અને લેવડાવે છે. ત્યાર પછી પીએસએફ ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ ફંગલ, આ એક જે એક પ્રકારની ફૂગ છે કે જે ફોસ્ફરસને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય કરી અને છોડને લેવડાવે છે. તો ફોસ્ફરસ છે એની ઘણી બધી અગત્યતા રહેલી છે અને ઘણા બધા સ્વરૂપમાં માર્કેટમાં મળે. હવે વાત કરીએ તો કે સ્વરૂપ કે જે ડીએપી આવે છે ડાય એમોનિયમ ફોસ્ફેટ, કે જેમાં અઢાર છેતાલીસ એટલે કે છેતાલીસ ટકા ફોસ્ફરસનું પ્રમાણ હોય છે. ત્યાર પછી આવે છે બાર બત્રીસ સોળ કે એમાં બત્રીસ ટકા ફોસ્ફરસનું પ્રમાણ હોય છે. વીસ વીસ જીરો એમાં વીસ ટકા ફોસ્ફરસનું પ્રમાણ હોય છે. સિંગલ સુપર ફોસ્ફેટ એમાં સોળ ટકા ફોસ્ફરસનું પ્રમાણ હોય છે, નાઇટ્રોજન હોતો નથી, કેલ્શિયમ અને સલ્ફરનું પ્રમાણ થોડું ઘણું એમાં હોય છે. ત્યાર પછી double super phosphate, triple super phosphate પણ આપણને એસએસપી છે ઇઝીલી મળી રહે, વીસ વીસ છે, બાર બત્રીસ છે અને ડીએપી, આ બધા ઇઝીલી મળી રહે છે. ત્યાર પછી એમએપી જે આવે છે કે મોનો એમોનિયમ ફોસ્ફેટ બાર એકસઠ જીરો, કે આ જે વોટર સોલ્યુબલ છે એની પણ લભ્યતા આપણને ઝડપથી એમાં મળતી હોય છે. પાંદ ઉપર છંટકાવ કરવાથી ઇન્સ્ટન્ટ કામ કરતું હોય છે. તો એમએપી છે. એમકેપી એટલે કે મોનો પોટેશિયમ ફોસ્ફેટ જીરો બાવન ચોત્રીસ, એને પણ આપણને જે સ્પ્રેમાં પણ આપી શકીએ કે પંપમાં સો ગ્રામ રાખીને આપી શકીએ અને બીજું નીચે પણ આપી શકીએ. તો આવી રીતે ફોસ્ફરસના ઘણા બધા સ્વરૂપ છે. એ સ્વરૂપને આપણે કઈ રીતે ક્યારે આપવા એ પણ અગત્ય અગત્યની વાત છે. કેમ કે જે કોઈ પણ પાક હોય ઉગે ત્યારથી લઈ અને પાક પાકે ત્યાં સુધી ફોસ્ફરસની હંમેશા આવશ્યકતા હોય. જ્યારે નાઇટ્રોજન છે એ શરૂઆતમાં ગ્રોથ માટે જ જોતો હોય, પછી બહુ નાઇટ્રોજનની જરૂરિયાત ન હોય. પણ ફોસ્ફરસ છે એ બીજ અંકુરણ થાય, બીજ અંકુરણથી લઈ અને પાકે ત્યાં સુધી ફળમાં વજન વધારવા સુધીની એની કામગીરી હોય છે. એટલે ફોસ્ફરસ ઘણો બધો અગત્યનો છે. ફોસ્ફરસ જે ઓર્ગેનિક વાત કરવામાં આવે છે એવું ઓર્ગેનિક એટલે કે રોક ફોસ્ફેટ જે છે એ ઓર્ગેનિક ફોસ્ફરસ કહેવાય.
પણ રોક ફોસ્ફેટને સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરી અને ફોસ્ફરિક એસિડ સાથે ફોસ્ફરિક એસિડની પણ અમુક પ્રક્રિયા કરી અને આપણે જે ડીએપી છે કે એવા આપણે લભ્ય સ્વરૂપમાં ખાતર બનાવતા હોય, પણ એને સૂક્ષ્મજીવો આપી અને લભ્ય કરી અને છોડને લેવામાં આવે તો કાંઈ નુકસાન કરતું નથી. બીજું, નુકસાન કરવા કરતાં ઉત્પાદન લેવા માટે ફોસ્ફરસ જરૂરી છે. ફોસ્ફરસ બંધ કરી સાઈડ આપણે ઘણા બધા એવા ખાતર આપણે આપીએ છીએ, પણ ઉત્પાદન જે ધાર્યું મળવું જોઈએ એ મળતું નથી. તો ધાર્યું ઉત્પાદન લેવા માટે ફોસ્ફરસ જે અલગ અલગ ફોર્મમાં જે છે કે જેમ કે ડીએપી છે એ થોડુંક લાંબા સમયે રિલીઝ થતું હોય તો પાયામાં આપવું, વીસ વીસ જીરો કે બાર બત્રીસ છે એ થોડુંક ઝડપી રિલીઝ થાય તો એને આપણે ડોઝમાં પણ આપી શકીએ. જ્યારે સિંગલ સુપર છે એને પણ આપણે ડોઝમાં આપી શકીએ. ત્યાર પછીના વોટર સોલ્યુબલમાં વાત કરીએ તો એમએપી એટલે કે બાર એકસઠ જીરો અને એમકેપી એટલે કે જીરો બાવન ચોત્રીસ એ પણ પાછળથી આપણે પંપમાં સો ગ્રામ રાખી અને છંટકાવ કરી શકીએ. પણ એમએપી જે છે બાર એકસઠ જીરો છે એ છોડની વૃદ્ધિ વિકાસ કરવો હોય ત્યારે અપાય છે. જ્યારે મોનોપોટેશિયમ ફોસ્ફેટ એટલે કે જીરો બાવન ચોત્રીસ કે જ્યારે વૃદ્ધિ પૂરી થઈ ગઈ, ફાલ લાગી ગયો, એ સમયે ફાલમાંથી ફળમાં રૂપાંતર થવા માટે અને ફળના બંધારણ માટે જ્યારે આપવાનું હોય ત્યારે જીરો બાવન ચોત્રીસ આપવાનું થાય છે. એટલે કે આવી રીતે ફોસ્ફરસના સ્વરૂપ પણ ગણાય છે, કેની સાથે ન આપવું, કેની સાથે આપવું, આ પણ અગત્યની વાત છે. માર્કેટમાં ઘણા બધા એવા ચાર્ટ પણ ફરે છે કે આની સાથે સુસંગત છે, આની સાથે સુસંગત નથી. અને બીજી વાત આપણે એમ જોઈએ કે ભાઈ આની સાથે ન આપવું, આની સાથે તો બીજા તત્વો આપણે જમીનમાં આપી જ નથી શકતા, કેમ કે મગફળી છે એ નેવુંથી એકસો વીસ દિવસનો પાક છે. હવે નેવુંથી એકસો વીસ દિવસમાં બધી વસ્તુ આપવી તો એ પોસિબલ પણ નથી. એટલે ક્યારેક અમુક ખાતર છે એ ફોસ્ફરસ સાથે મિક્સ કરી અને સોઇલ એપ્લિકેશનમાં આપી શકાય, પણ બેલેન્સ જાળવવું ઘણું બધું અગત્યનું છે. તો આ હતી ફોસ્ફરસ ખાતર વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.